સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર આવેલ નવું બની રહેલ કબીર આશ્રમ નજીક એક અજાણ્યા વાહન ચાલકે એક વ્યક્તિને ઉડાવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક અકસ્માત લીંબડી અમદાવાદ હાઈવે પર સર્જાયો હતો, જેમાં કોઈ અજાણ્યા ચાલકે ભોલાભાઈ મોહનભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ભોલાભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે 108ના પાયલોટ વીરભદ્રસિંહ અને ઈએમટી પ્રતિક્રામી દ્વારા તાત્કાલિક અસરથી લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તેને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.